D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi દબાણ શાખા દ્વારા એસટી ડેપોની નજીક ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી સભા હોલમાં જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્ય શ્રી ડભોઈ ખાતે ગેરકાયદેસર દબાણ અંગે રજૂઆત કરતા ડભોઈ નગરપાલિકા દ્વારા ડભોઈ નગરમાં એસટી ડેપોની સામે નવીન તાલુકા પંચાયત કચેરીથી વાઘનાથ મહાદેવ જવાના રોડ ઉપર છેલ્લા ઘણા વર્ષોથી સરકારી જમીનમાં દબાણો કરી વ્યાપાર કરતા ઈસમો સામે નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા લાલ આંખ કરવામાં આવી હતી. જે ઈસમો દ્વારા ગેરકાયદેસર સરકારી જમીનમાં દબાણ કરેલા હતા તે આજે ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવીની સૂચના અનુસાર નગરપાલિકાના કર્મચારીઓની ટીમ દ્વારા સ્થળ ઉપર જઈને દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી.